નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? કેમ છો બધા? મજામાં હશો? ગઈકાલે લેક્ચર નતા લઈ શક્યા અમુક કારણોને સર, પણ આજે ફાઇનલી પાછો લેક્ચર આવી ગયો છે. પહેલાં તો બધાએ ચેક કરી લેશે, અવાજ પરફેક્ટ આવે છે? ઓકે, અવાજ આવતો હોય તો આજના લેક્ચરની આપણે શરૂઆત કરી દઈએ. પણ મિત્રો ખાસ આજનો લેક્ચર એવો જબરજસ્ત છે, એવો જબરજસ્ત છે કે એની વાત જવા દો. બરોબર, આપણે ઘણા બધા ટેન્સીસ જોઈ ગયા, ઘણા બધા લેક્ચર જોઈ ગયા. જે લોકો પહેલી વાર આવે છે એ આપણે 10મો દિવસ પહોંચી ગયા છીએ. આગળના 1થી 9 લેક્ચર જોઈ લેજો બાકી હોય તો. અને મિત્રો ખાસ જેટલા પણ લોકો અત્યારે જોઈ રહ્યા છે, ફટાફટ વિડીયોને લાઇકનું બટન જરા દબાવી દેશે. બરોબર, 2000 લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ, બરોબર, અને તમને પીડીએફ 2000 લાઇક પછી તરત જ મળી જશે. બરોબર છે. હા, આગળના બે લેક્ચરની પીડીએફ બાકી છે, એ 2 દિવસમાં તમને મળી જશે. થોડાક અમે કામમાં બિઝી છીએ એટલે થોડાક દિવસમાં મળી જશે. બરોબર, અમારું સેમિનાર જે યોજાવા જઈ રહ્યો એટલે એમાં થોડાક વ્યસ્ત છીએ, પણ મળી જશે તમને 2 દિવસમાં, ચિંતા ના કરો. બરોબર છે, થોડોક વિશ્વાસ રાખજો. આગળની મોકલી છે તો આ તમે મારી ઉપર ટૂંકમાં વિશ્વાસ રાખીને 2000 લાઇકનો ટાર્ગેટ પૂરો કરો છો, એટલો જ વિશ્વાસ રાખી દેજો, તમને બધી પીડીએફ મળી જશે, ચિંતા નહીં કરવાની. હવે મિત્રો શરૂઆત કરી દઈ, ઘણા બધા લોકો જોડાઈ ગયા છે અને ધીમે ધીમે આ લેક્ચરની શરૂઆત કરીએ. સૌથી પહેલા એક વખત જોરદાર સેલ્યુટનો ઓપ્શન આવી જવો જોઈએ ફટાફટ, બરોબર. અને સેલ્યુટની સાથે આપણે મિત્રો શરૂઆત કરીએ આજના મસ્ત મજાના લેક્ચરની, કારણ કે આપણો ટોપિકનું નામ જ એવું છે, કોઈ પણ અંગ્રેજી વાક્યનું ગુજરાતી ફક્ત 5 સેકન્ડ. સાહેબ 5 સેકન્ડ નો થાય, આ તો 5 સેકન્ડ તો મેં એટલે લખી કે હજી તમે થોડાક પ્રેક્ટિસ ઓછી છે એટલે. બાકી જે પ્રમાણે હું કહું છું એ પ્રમાણે તમે પ્રેક્ટિસ કરો એટલે સાહેબ દુનિયાની કોઈ તાકાત નથી કે તમને કોઈ રોકી શકે. સાહેબ ગેરંટી સાથે કહું સાહેબ, રોજ જે પ્રેક્ટિસ કરવાની, અરીસાની સામે પ્રેક્ટિસ કરો, મોબાઈલમાં સેલ્ફી કેમેરો ચાલુ કરીને પ્રેક્ટિસ કરો, આ બે જ પ્રેક્ટિસ તમને બહુ ઊંચા લેવલે લઈ જશે અને સારું એવું અંગ્રેજી બોલતા કરી દેશે. બાકી એક્સપ્લેનેશન તો હું તમને આપું જ છું, કઈ રીતે પગથિયા ચડવાના એ રીતે ચડતા જાઓ, એ રીતે કામ કરતા જાઓ, પછી જોવો મને કયો કે સાહેબ ક્યાંય તકલીફ પડે તો નો પડે સાહેબ, ગેરંટી સાથે નો પડે, પછી ક્યાં વાત રહી. તો મિત્રો ખાસ શરૂઆત કરીએ આજના લેક્ચરની. લાઇકનું બટન દબાવી દીધું અને જે લોકો નવા આવ્યા છો અને હજી સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય એ સબસ્ક્રાઇબનું બટન દબાવી દેશે. નીચે જો બસ સબસ્ક્રાઇબરનો આંકડો તમે જોઈ શકો છો. ગુજરાતની નંબર 1 spoken English નામની જે ચેનલ છે ને સાહેબ, એમાં તમે આવેલા છો તો સબસ્ક્રાઇબનું બટન તો અવશ્ય દબાવી દેજો સાહેબ. રેડી? ઓકે, સો શરૂઆત કરી દઈ, બરોબર છે. ટોપિકનું નામ જ છે અંગ્રેજો જેવું અંગ્રેજી બોલવું હોય. સાહેબ એ તો રહેવા દો. અરે સાહેબ બોલી શકો સાહેબ, પ્રેક્ટિસ કરો યાર, બધુંય પોસિબલ છે, દુનિયામાં બધી વસ્તુ પોસિબલ છે.
બસ થોડીક મહેનતની જરૂર છે. હે, દુનિયામાં બધી વસ્તુ પોસિબલ છે, બસ થોડી મહેનતની જરૂરત છે. તો એ મહેનત જરૂરત છે એ પૂરી કરી દો તો તમે પણ અંગ્રેજી બોલતા થઈ જાજો. છેલ્લી લાઈન રાઇમિંગ ન થઈ, પણ જે મારે કહેવાનું હતું એ મેં કહી દીધું તમને. રેડી? ઓકે સાહેબ, શરૂઆત કરીએ. રેડી છો? સેલ્યુટ આવી ગઈ છે, લાઈક કરી દીધી છે. 2000 લાઈકનો ટાર્ગેટ છે, તમે પૂરો કરી જ દેવાનો છો, મને ખબર જ છે. ઓકે મિત્રો, શરૂઆત કરીએ. એની પહેલા હવે 8 એપ્રિલ એટલે કે આવતીકાલે સાહેબ, કેટલી કાલે? આવતીકાલે સ્થળ સ્વામી પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ હોલ પહોંચી જાજો સાહેબ, પહોંચી જાજો મને મળવા, વિકી સરને મળવા, આ બધા લોકોને ધોરણ 10 અને 12 પછી શું કરવું એનું પરફેક્ટ ગાઈડન્સ છે એ સેમિનાર ઉપરથી મળવાનું છે. તો છેલ્લો મોકો છે મળવાનો, તો આવી જાજો, બરોબર છે. સાંજે 5 વાગે છે એ પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ હોલમાં આવી જાજો. I think તમને વોટ્સઅપમાં મેસેજ મળી ગયો હશે અને તમને I think message એ મળી ગયો હશે ટૂંકમાં ફોન કરીને, બરોબર છે. અને ન આવ્યો હોય તો આવી જાજો ત્યાં, બરોબર છે. રજિસ્ટ્રેશન માટે તમે વોટ્સઅપમાં મેસેજ કરી દેશો, બાકી બીજું કાંઈ હવે કરવાની જરૂર છે નહીં. ઓકે, તો આગળ વધીએ સાહેબ. અને હા, આપણી જે 8 તારીખે જે બેચ શરૂ થવાની હતી એ 11 એપ્રિલથી આપણી બેચ છે એ શરૂ થવા જઈ રહી છે. તો મિત્રો ખાસ ટાઈમ થોડોક ચેન્જીસ કર્યો છે એટલે નોંધી લેજો. બેઝિકથી શરૂઆત થશે, સંપૂર્ણ મટીરિયલ ફ્રી આપવામાં આવશે, સ્પીકિંગ, રાઇટિંગ, લિસનિંગની પ્રેક્ટિસ કરાવવામાં આવશે અને ડિજિટલ તેમજ એસી ક્લાસરૂમમાં ભણવાનું છે સાહેબ. મસ્ત મજાની રીતે મર્યાદિત વિદ્યાર્થીઓમાં સ્પેશિયલ વેકેશન બેચ શરૂ કરીએ છીએ. નક્ષત્ર એકેડેમી 2 બેચ શરૂ કરી રહી છે, એક સવારે 10 વાગે અને સાંજે 4 વાગે. તો તમારે કઈ બેચમાં આવવું છે? 11 તારીખે આવી જાજો સાહેબ. ભાવભર્યું આમંત્રણ. એચપી પેટ્રોલ પંપની બાજુમાં, બાપા સીતારામ ચોક, રૈયા રોડ, રાજકોટ. નીચે ત્રણ નંબર આપેલા છે, કોઈ પણ નંબર ઉપર તમે કોલ કરી શકો છો. મિત્રો હવે શરૂઆત કરી દઈએ. સૌથી પહેલા સાહેબ આજે આપણે મસ્ત રીતે પ્રેક્ટિસ જોવાની છે સાહેબ. જો આપણે કેટલા 10 આમાં 9 દિવસ જોયા, એમાં કયા કયા કાળ જોયા એ બધી તમને ખબર છે. મને ફટાફટ કોમેન્ટ બોક્સમાં જણાવશો કેટલા કાળ કર્યા છે. ઓલા 12 કાળ, to be to have complete, હે to be to have complete થઈ ગયા છે. સાથે સાથે સાહેબ આપણે બીજું શું કર્યું છે? સાથે સાથે સાદો વર્તમાન, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્ય પૂરો, ચાલુના બે કાળ પૂરા કરી લીધા છે. રેડી? બાકીના કાળ છે એ હવે ધીમે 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 આવશે. રેડી? પણ લેક્ચર જોતા રહેજો રોજે સાહેબ. મજા આવે છે ને? હા, મજા આવવી જોઈએ સાહેબ, બરોબર. હાલો પ્રેક્ટિસની શરૂઆત કરીએ. બધુંય ખીચડી, બધુંય ખીચડી, પણ એક ખીચડી એવી હશે સાહેબ, મીઠી લાગશે સાહેબ. કાઠિયાવાડી ખીચડી. અંગ્રેજી બસ બોલતા શીખવું જ છે સાહેબ, તો વાર્તા પૂરી. જો હવે શરૂઆત કરીએ સાહેબ. ખાસ કેવો ભાવ દર્શાવે છે વાક્યમાં એ તમને ખબર હોવી જોઈએ. મેં બધાય કાળમાં બધું એક્સપ્લેનેશન આપેલું છે સાહેબ કે ટુ બીના રૂપનો ઉપયોગ ક્યારે થાય, કોઈ વ્યક્તિ, વસ્તુ કે પ્રાણી એ ખુદ પોતે શું છે અથવા તો પોતે ક્યાં છે, આ બે વસ્તુ માટે. બીજું ટુ હેવના રૂપનો ઉપયોગ ક્યાં થાય, બધું એક્સપ્લેનેશન આપેલું, વધારે માહિતી નહીં આપું, એક રિવિઝન કરાવી દઉં એટલે તમને બધું મગજમાં બેસી જાય. સાહેબ વાત કરીએ આપણે ટુ હેવના રૂપની કે માલિકી, સંબંધ, બીમારી અને શરીરના અંગો દર્શાવવા માટે ટુ હેવના રૂપનો ઉપયોગ થાય છે, બરોબર. અને સાદો વર્તમાન કાળ ડેઈલી થતી હોય એવી ક્રિયા, દરરોજ જે આપણે ક્રિયાઓ કરીએ છીએ, હું 7 વાગે ઉઠું છું, 5 વાગે જોઉં છું અને 9 વાગે તમારા લાઈવ લેક્ચરમાં જોડાઈ જાઉં છું, આ દરરોજ થતી હોય એવી ક્રિયા છે. રેડી? સાદો ભૂતકાળ, જે ક્રિયા થઈ ગઈ છે એના માટે સાદો ભૂતકાળ આવે. સાદો ભવિષ્યકાળ, વર્બની પીડીએફ મોકલાવી દીધી, હવે એમ નો કહેતા કે નથી મોકલાવી, એટલે એ વર્બની પીડીએફ ઉપર જ આખે આખું ટૂંકમાં અંગ્રેજી નભેલું છે સાહેબ. કરવા માંડો પ્રેક્ટિસ. જો વર્બની પીડીએફ બાજુમાં જ રાખજો, પ્રિન્ટ કઢાવી લીધી હોય તો. અને ક્યાં આપણે વોટ્સઅપ ગ્રુપમાં મોકલાવી દીધી છે, ટૂંકમાં વોટ્સઅપ ચેનલમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જોડાઈ જજો. અહીંયા હજી લિંક પડી જ છે, ડાઉનલોડ કરી લેજો. અને ટેલિગ્રામમાં મૂકી દીધી છે લિંક વર્બની પીડીએફ, તો ડાઉનલોડ કરી પ્રિન્ટ કઢાવીને દરરોજ આપણા લેક્ચરમાં સાથે રાખવી. રેડી? ઓકે સાહેબ, શરૂઆત કરીએ. ભૂતકાળ, ભવિષ્યકાળ એટલે જે ક્રિયા થવાની છે, અને ચાલુ વર્તમાન અને ચાલુ ભૂતકાળ જે ક્રિયા થઈ રહી છે અને જે ક્રિયા થઈ રહી હતી, આના માટે સાહેબ જો શરૂઆત કરીએ સાહેબ. જો સાહેબ, મસ્ત મજાની રીતે જોજો, આખી સ્ટોરી એ બનતી જશે. હવેના અમુક લેક્ચરમાં પ્રિપોઝિશન અને કન્જક્શન બી કરાવવામાં આવશે, એ બહુ મહત્વનો ભાગ છે સાહેબ. એના વગર બે સેન્ટેન્સ, આપણે ઘણા માટે મોટા મોટા સેન્ટેન્સીસ બનાવતા હોય, આપણને કઈ ખબર જ ન પડે આ બોલીને હું વહી ગયો. તો એવા મોટા મોટા સેન્ટેન્સ બનાવવા માટે કન્જક્શન, પ્રિપોઝિશનનો ખૂબ જ ઉપયોગ થાય, તો એને પણ આપણે જોઈ લેવાના છે. બરોબર છે? ઓકે, ચલો. તો હવે જુઓ, સૌથી પહેલા તો કે શરૂઆત જ કરીએ કે આ મારો ભાઈ છે, તો આ મારો ભાઈ છે, તો this is જ વપરાય. This is my brother. Simple વસ્તુ જોજો, મારી સાથે સાથે તમે બોલતા જજો. હું જે ગુજરાતી વાક્ય બોલું ને એ તમારે સીધું બોલી નાખવાનું. શું બોલી નાખવાનું સાહેબ? સીધું તમારે બોલી નાખવાનું કે કયા પ્રકારનું સેન્ટેન્સ તમે હું બોલું છું, એમાં કયો શબ્દ આવે, તરત આવડે છે કે નહીં, એટલે તમને તરત એ ખ્યાલ ખબર પડવા માંડે. રેડી? આટલી વસ્તુ ધ્યાન રાખજો સાહેબ. This is my, મારી પાસે એક કાર છે સાહેબ. મારી પાસે શબ્દ આવે એટલે સાહેબ I have a car. સાહેબ, મારી પાસે એક કાર હતી, સાહેબ I had a car. સાહેબ, કેટલા વાક્ય બનાવવા છે? મારી પાસે બોલપેન હતી, I had a pen. મારી પાસે પંખો છે, I have a fan. તેની પાસે કાર છે, she has a car. Have અને હેઝ નો પરફેક્ટ ઉપયોગ. રોજે જેટલા સેન્ટેન્સ બનાવાય છે એટલા બનાવતા રહ્યો સાહેબ, એટલા બનાવતો રહ્યો. આવી રીતે રોજે પ્રેક્ટિસ કરો, બરોબર? તમારા મનમાં જે વાક્ય આવે ને એને લખો, મનમાં આવે ને લખો શરૂઆતમાં, પછી બોલો અને પછી ધડબડાટી બોલાવો. રેડી? સિમ્પલ વસ્તુ છે સાહેબ. બીજી એક વસ્તુ તમારે કે મારી પાસે કાર નથી, તો આપણે I have not car ન વાપરી શકીએ, બરોબર છે? શું કેવું પડે? I don't have a car. તેની પાસે કાર નથી તો she doesn't have a car, બરોબર છે? આપણે શીખડાયું હતું કે શી હોય કે હી, શી હોય, નકાર વાક્ય રચનામાં તો હેવ જ આવે, કોઈ દિવસ હેઝ આવતો નથી. રેડી? સમજાઈ ગયું? ખાસ ધ્યાન રાખજો કે શું તમે બગીચામાં છો સાહેબ? સ્થળ પૂછ્યું, સ્થળ પૂછે એટલે તરત જ એમ is R, વર્તમાન કાળ છે એટલે તો કે are you in the garden? Are you in the Garden question mark. શું તમે બગીચામાં હતા? હતા તો વોઝ વર. સાહેબ, અહીંયા વર આવશે. Were you in the garden? Simple વસ્તુ છે. શું તમે બગીચામાં હશો? તો will you be, will you be in the garden question mark. બરોબર છે. મારા મમ્મી રસોડામાં હતા, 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 ભૂતકાળ. તો મારા મમ્મી કરતા જ પેલા મૂકવાનું કોઈ વાક્ય બનાવો ત્યારે હકાર અને નકારમાં. શું કીધું છે? My mother સાથે બહુવચન નથી, એક વચન છે એટલે વોઝ આવે, હતા આવ્યું એટલે. My mother was in the શું આવશે? કિચન, ખીચન. બરોબર છે. સિમ્પલ વસ્તુ છે. સોરી, પ્રશ્નાર્થ ચિહ્ન નહીં આયેગા. Ready? In the kitchen. Simple વસ્તુ છે, કાંઈ અઘરું છે નહીં. શું તમને માથું દુખે છે? Do you have headache? શું તમને પેટમાં દુખે છે? Do you have stomach ache? શું તેણીને પેટમાં દુખે છે? Does she have headache? મને માથું નથી દુખતું. I don't have headache. મને પેટમાં નથી દુખતું. I don't have stomach ache. બરોબર છે. મારા પપ્પા પાસે સેમ આવી ચાવી હતી. My father had same key. Same આના જેવી જ કી એટલે ચાવી. રેડી? સિમ્પલ વસ્તુ છે. શું તમારી પાસે પૈસા છે? Do you have money? જો લખતો નથી પણ બોલવાની સ્પીકિંગ કોને કે સાહેબ? બોલવું, બોલવું ને બોલવું. તમારી પાસે ચાવી છે? Do you have key? હે, તમારી પાસે ઘડિયાળ છે? Do you have watch? શું તેની પાસે ઘડિયાળ છે? Does she have a watch? Simple વસ્તુ છે, કાંઈ નથી. Practice, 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 બીજી કોઈ વાત જ નહીં. રેડી? હું બગીચામાં હતો. I was in the garden. હું લંડનમાં હતો. I was in the London. અમે લંડનમાં હતા. We were in the London. અમે લંડનમાં છીએ. We are in the London. Sorry, the નહીં આયેગા. પછી કહે છે સાહેબ એ તો રહેવા દો. ફ્લોમાં સાહેબ પ્રેક્ટિસ કરતા કરતા ઘણી વાર આવું થાય, બરોબર. પણ સિટી, સોરી, દેશના નામની પહેલા કોઈ દિવસ આર્ટિકલ the લાગે નહીં. એકે આર્ટિકલ લાગે? નો લાગે. આપણે શીખડાવી દીધું સાહેબ કે આ આર્ટિકલ લગાડવા એ માટેનો આખો લેક્ચર મૂકેલો જ છે, જોઈ લેજો સાહેબ, જોઈ લેજો. હેલું છે, કાંઈ અઘરું નથી. રેડી? તો ટુ બી ને ટુ હેવની આપણે થોડીક માહિતી આપણે મેળવી લીધી છે. ઓકે, આગળ વધીએ સાહેબ. હવે સાહેબ, હવે કાળમાં જઈએ તો, હે, હું રમું છું, I play. શું છે? હું રમું છું, I play. હું રમ્યો, I played. હું રમ્યો. હું રમીશ સાહેબ, I will play, I will play. સાહેબ કાંઈ નથી. જુઓ તો સાહેબ, V1, V2 અને will plus V1. કોઈ ક્રિયા થશે, કોઈ ક્રિયા થઈ, કોઈ ક્રિયા થાય છે. સિમ્પલ વસ્તુ છે. હું ગાઉં છું, I sing. મેં ગાયું, I sang. હું ગાઈશ, I will sing. બરોબર છે. હું રમું છું એ તો આવી ગયું. તો કે હું લખું છું, I write. મેં લખ્યું, I wrote. હું લખીશ, I will write. શું તમે લખો છો સાહેબ? શું તમે લખો છો? તો કે do you write? શું તમે લખ્યું સાહેબ? Did you write? Did you write? અને શું તમે લખશો?
Will you write? Will you write? સાહેબ, હેલું છે, કાંઈ નથી સાહેબ. હે, શું તમે ગાઓ છો? Do you sing? શું તમે ગાયું? You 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 ભૂતકાળ. Did you sing? સાહેબ, વર્તમાન કાળ હોય તો do does વાપરો. લખો છો, રમો છો, વાંચો છો, પીવો છો, દોડો છો, જે કંઈ પણ છો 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 તો do ડઝથી. લખ્યું, વાંચ્યું, પીધું, રમ્યું, દોડ્યો તો સાદો ભૂતકાળ. લખશે, વાંચશે, પીશે, દોડશે. ભવિષ્ય ક્રિયા થવાની છે તો ભવિષ્યકાળ વાપરવાનો થાય. રેડી? આટલી વસ્તુ ખબર પડે. હું વાંચતો નથી સાહેબ, હું વાંચતો નથી તો સાહેબ I don't read. હું વાંચતો નથી, I don't read. મેં ન વાંચ્યું, મને ન મજા આવી તો I didn't read, બરોબર? I didn't read, sorry. હું નહીં વાંચું, I won't. મેં તમને કીધું તું will નોટનું શોર્ટ ફોર્મ વોન્ટ થાય. I won't read, I won't read. Practice છે સાહેબ. એક્સપ્લેનેશન સાથે જોવું હોય તો આગળના ડેઝ 1થી 9, 1થી 9 જોઈ લ્યો સાહેબ, કડકડાટ અંગ્રેજી આવડી જશે, કડકડાટ પ્રેક્ટિસ કરતા થઈ જશો. પણ એક વખત શીખવું પડે સાહેબ. હું સમજતો નથી, I don't understand. હું ન સમજ્યો, I didn't understand. હું નહીં સમજું, મને નહીં સમજાય, I will not understand. સમજાય છે? હે, કાંઈ અઘરું છે ને? હું વિચારું છું, I think. મેં વિચાર્યું, I thought. હું વિચારીશ, I will think. શું તમે વિચારો છો? Do you think? શું તમે વિચાર્યું? Did you think? શું તમે વિચારશો? Will you think? સાહેબ, સ્પીડ હોવી જોઈએ. આવી સ્પીડ આવી એટલે અંગ્રેજી જેવું આવડે કે ન આવડે સાહેબ? ક્યારે આવડે મને કહો તો સાહેબ. હે, કોમેન્ટ બોક્સમાં બધા કે ક્યારે આવડે? તમે 1થી 9એ 9 જો હજી હું કેટલું કરાવું છું, જેટલું મેં તમને 1થી 9 ડેઝમાં કરાવ્યું છે એટલું જ કરાવું છું, એથી વધારે મેં કાંઈ કરાવ્યું નથી, બરોબર છે? અને એ બધું ઇમ્પોર્ટન્ટ વસ્તુ જ કરાવી છે અને હજી આવશે. પણ રોજ ડેઈલી તો તમે મારી સાથે જોડાવ ને સાહેબ, ઇમ્પ્રુવમેન્ટ આવે, આવે ને આવે જ. ડંકાની ચોટ ઉપર કહું છું સાહેબ, આવે જ. અને જેટલા લોકો જોવો છો આવે છે કે નહીં કોમેન્ટ બોક્સમાં લખો તો. હે, ફેર પડે છે? હે, તમે એક કલાક મારી સાથે જોડાયેલા રહ્યો, તમારું નેટ બગાડો છો, તમારો કિંમતી સમય બગાડો છો એવું લાગે તમને? ના સાહેબ, તમે જે સમયની કિંમત તમે દર્શાવો છો એના કરતાં વધુ તમને લેક્ચરમાંથી મળશે અને મળે છે ને, તો જ તમે એક કલાક જોડાયેલા રહેતા હોય ને. ખોટું નેટ બગાડવું, હે, ખોટો એક કલાકનો સમય બગાડવો પણ નહીં સાહેબ. તમારે જે જરૂરિયાત છે એ જરૂરિયાત પૂરી આપણે કરવાના છીએ, ચિંતા ના કરો. પણ રોજે જોડાયેલા રહેજો. 2000 લાઇકનો ટાર્ગેટ છે, એ પાછો પૂરો કરવાનો જ તમારે, ભૂલાઈ ન જાય હો સાહેબ, ભૂલાઈ ન જાય. ચલો, લાઇકનું બટન દબાવી દેજો જે હમણાં જ આવ્યા. ચલો ઝડપથી, અને સમજાતું હોય તો સેલ્યુટ આપી દેજો સાહેબ, મસ્ત મજાની સેલ્યુટ. કારણ કે સેલ્યુટ આવે ને એટલે આપણને આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય હો, પણ મજા જ આવી જાય. ચલો, આ રીતે બોલવાનું, આ રીતે રોજ પ્રેક્ટિસ કરવાની. તમારી પાસે આખે આખું વર્બનું લિસ્ટ છે, ગમી અને એનાથી વર્બ યાદ રહેશે. હું સ્વીકારું છું, I accept. મેં સ્વીકાર્યું, એક્સેપ્ટેડ. હું સ્વીકારીશ, I will accept. શું તમે સ્વીકારો છો? Do accept? શું તમે સ્વીકાર્યું? Did you accept? શું તમે સ્વીકારશો? Will you accept? હું સ્વીકારતો નથી, I don't accept. તેણી વિચારતી નથી, She doesn't accept. તેણીએ ન સ્વીકાર્યું, She didn't accept. અને તેણી એક્સેપ્ટ કરશે નહીં, સ્વીકારશે નહીં. She will not accept. कभी कभी होता है ऐसा, भूख लगती है ना तभी तभी ऐसा होता है, थोड़ा मैनेज कर लेना आप, ओके मेरे साथ। ઓકે ચલો હવે આગે बढ़ते हैं. હવે ક્યાં છે? જો જેટલા પણ કાળ આપણે કર્યા એ કાળને ખાસ વસ્તુ ધ્યાનમાં રાખજો. જેટલા પણ આ જે પ્રિપોઝિશન કે જે વસ્તુ આમાં યુઝ કરવાની થશે ને મિત્રો, એ હું તમને બધી વસ્તુઓ ધીમે ધીમે કહેતો જઈશ, બરોબર? એટલે ચિંતા કરવાની નહીં. ઓકે ચલો હવે જુઓ, આટલી વસ્તુ પહેલા ક્લિયર કટ ખબર પડી ગઈ તમને? આરામથી ખબર પડી ગઈ? ઓકે ચાલો જો તો હવે આગળ વધીએ તો શું આગળ વધવાનું છે? હે, બીજા ચાલુ કાળ સાહેબ, ચાલુ કાળમાં તમે જુઓ, હે, ચાલુ વર્તમાન કાળ ને ચાલુ ભૂતકાળ આપણે જોઈ ગયા હતા, તો એની પ્રેક્ટિસ કરી લઈએ, એટલે પછી જે નવો ડે આવશે એમાં મજા આવશે. ઓકે સાહેબ, શરૂઆત કરીએ. હું રમી રહ્યો છું અને ચાલુ કાળ એટલે મેં તમને કીધું હતું કે જે ક્રિયા એકદમ એક સમયે થઈ રહી છે આપણી આંખની સામે, એને ચાલુ વર્તમાન કાળ કહેવાય કે ન કહેવાય? અને જે ક્રિયા થઈ રહી હતી એના માટે ચાલુ ભૂતકાળ કહેવાય. હું રમી રહ્યો છું સાહેબ, તો I am playing, I am playing. અને હું રમું છું, હું દરરોજ રમું છું, તો સાહેબ આઈ પ્લે થશે. મેં તમને પહેલાંય કીધું હતું ને હજી એ કહું છું, કોઈ દિવસ એવી વાક્ય રચના નહીં બનાવવાની કે હું દરરોજ રમું છું તો I am play daily, daily અથવા તો એવરી ડે. નહીં સાહેબ, આઈ એમ પ્લે આવી વાક્ય રચના ક્યાંય ન હોય. અથવા તો આઈ પ્લેઇંગ, આઈ પ્લેઇંગ, આવું કોઈ દી બને નહીં. It is not possible. કાં તો તમે અત્યારે રમી રહ્યા છો તો આઈ એમ પ્લેઇંગ, કાં તો તમે દરરોજ રમો છો તો સાદો વર્તમાન કાળ, સબ્જેક્ટ પછી સીધું V1. હું રમી રહ્યો હતો તો હતો તો I was આવશે, I was સાથે ING, I was playing, I was playing. હું ગાઈ રહ્યો હતો, I was singing. તેઓ દોડી રહ્યા હતા, they were running. હું દોડી રહ્યો હતો, I was running. તમે શા માટે દોડી રહ્યા છો? Why are you running? તમે શા માટે દોડી રહ્યા હતા? Why were you running? શું તમે નાસ્તો કરો છો? Do you eat your breakfast? હે, સિમ્પલ વસ્તુ છે. તમે શું બનાવો છો? What do you make? તમે શું બનાવ્યું? What did you make? તમે શું બનાવશો? What will you make? તમે શું બનાવી રહ્યા છો? What are you making? તમે શું બનાવી રહ્યા હતા? What were you making? સાહેબ બધાય કાળ એક જ ઝટકે, એક જ વાક્ય પણ રમાડ સટી બોલાવી દો સાહેબ. પ્રેક્ટિસ, પ્રેક્ટિસ, આ રીતે સતત ને સતત સાહેબ પ્રેક્ટિસ કરતા રહ્યો તો વાંધો ના. અને આવી જબરજસ્ત પ્રેક્ટિસ કરવી સાહેબ, હે, કડકડાટ અંગ્રેજી બોલતા શીખવું તો સાહેબ આપણી એપ્લિકેશન એટલે કે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરી લ્યો. અઢળક આવા પ્રેક્ટિસના વીડિયો દર બુધવારે આના કરતાંય પણ 10 ગણી વધારે પ્રેક્ટિસ તમને આ લાઈવ લેક્ચરમાં કરાવવામાં આવશે. દર બુધવારે લાઈવ લેક્ચર, બેઝિકથી શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ, સ્પોકનના તમામ વીડિયો રેકોર્ડેડ ફોર્મમાં, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં ફક્ત સાહેબ 1299 રૂપિયામાં એક વર્ષ સુધી કરાવવામાં આવશે. સાહેબ, આવો કોર્સ ક્યાંય હોય તો મને કહેજો, મારે પણ લેવો છે. સાહેબ, એટલું ડિટેલિંગમાં એટલી અઢળક પ્રેક્ટિસ તો તમારે પણ હજી બાકી છે, તો રાહ શેની જોઈ રહ્યા છો સાહેબ? અત્યારે જ આ વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો સાહેબ, બરોબર? કાંઈ ઇન્ફોર્મેશન જોતી હોય, શું છે. અને બાકી તો Vijay Nakiya ગુરુ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો સાહેબ. નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી જ છે, ફટ ફટ ઝડપથી કરી જ લેજો. ઓકે, ચલો હજી આગળ વધીએ તો પ્રેક્ટિસ કેમ કરવાની સાહેબ? રોજે મિરરની સામે ઊભા રહી જાઓ, અરીસાની બે એક જ થયો, <laughs> ગમે એની એકની સામે ઊભા રહી જાઓ. પછી તમે તમારી ટૂંકમાં શું કહેવાય સેલ્ફી કેમેરો ચાલુ કરી દો, એની સામે ચાલુ કરીને મંડો બોલવા સાહેબ. છે એ તમને મેં લિસ્ટ મોકલી દીધું સાહેબ. હે, ક્રિયાપદનું લિસ્ટ થોડુંક મોડું મોકલો સાહેબ, એના માટે હું માફી ચાહું છું, પણ મોકલી દીધું છે ને, તો પ્રિન્ટ કઢવી લ્યો સાહેબ. હે, અને પહેલાં રૂલથી ચાલુ કરી દો, ચાલુ કરી દો, પ્રેક્ટિસ પ્રેક્ટિસ પ્રેક્ટિસ, બીજી કંઈ વાત જ નથી સાહેબ. હે, પ્રેક્ટિસ સિવાય કોઈ બાત જ નહીં હે. હું કપડાં ખરીદું છું, I buy clothes. હું કપડાં ખરીદી રહ્યો હતો, I was buying clothes. શું તમે કપડાં ખરીદો છો? હે, Do you buy clothes? મેં કપડાં ખરીદ્યા, I bought clothes. Simple વસ્તુ છે, સિમ્પલ. જેટલા પણ ક્રિયાપદ છે ને એને આમાં પ્રેક્ટિસ કરે. ક્રિયાપદ પાકા નહીં કરવા પડે સાહેબ, ક્રિયાપદ પાકા નહીં કરવા પડે આ રીતે પ્રેક્ટિસ કરશો તો. રેડી? સમજાણું? તો પ્રેક્ટિસ કરવાનું ચાલુ કરો છો, કરો છો કે નહીં સાહેબ? આવા નવા પ્રેક્ટિસના લેક્ચર જોવા માટે પણ તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને 2000 લાઇકનો ટાર્ગેટ પૂરો કરી દો ઝડપથી, બરોબર છે? ચલો આગળ વધીએ સાહેબ, આગળ વધીએ તો હજી તમે આપણી ટેલિગ્રામ ચેનલને ફોલો નથી કરી તો કરી દેજો, ત્યાં આપણે પીડીએફ ને બધું મોકલીએ જ છીએ. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ. સાથે સાથે આપણે ઇન્સ્ટાગ્રામ, બરોબર છે, જેમાં 4,19,000 સબસ્ક્રાઈબર એટલે કે ફોલોવર્સ થઈ ગયા, તો તમે Vijay Nakiya english ગુરુને પણ ફોલો કરી શકો છો. સાથે સાથે મિત્રો ખાસ WhatsApp Channel, જો આ નંબર ઉપર મેસેજ કરવાનો, લિંક આવશે, લિંક ઉપર ક્લિક કરીને ઉપર ફોલો હશે દબાવી દેવાનું, એટલે સીધા તમે આપણી ચેનલમાં જોડાઈ જશો. રેડી? તો મિત્રો અહીંયા જે આપણો જે પ્રેક્ટિસનો નાનકડો એવો સેશન હતો એ કમ્પ્લીટ થાય છે. લાઇકનું બટન દબાવી દેજો. આ એક તમને ઝરિયો બતાવ્યો. આગળના લેક્ચર જોઈને આ રીતે સતત પ્રેક્ટિસ કરતા રહ્યો, બરોબર? પ્રેક્ટિસના લેક્ચર આવતા રહેશે, બરોબર? નાનું પણ નાગનું બચ્ચું એના જેવું છે. રેડી? તો ખાસ એક વખત સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.